હવે આવો તમારો દા.
પૂરા પેલા દાવમાં આઉટ કરી દીજે.
તો
આઉટ યાર.
એમ નહીં યાર, બરોબર તમે યાર તમે પડી ગયા આઉટ થોડા.
ગમે એમ જાય આઉટ કહેવાય, આઉટ કહેવાય. ગમે એમ જાય આઉટ કહેવાય. આ તો વળી પેલા દાંત લેવા વાળો.
સાઠ રૂપિયા કાઢી રાખજો, નવો બોલ લાવવાનો છે આપણે.
એટલે જૂનો બોલ લાખ સાઠ રૂપિયા થોડા હોય.
ત્રીસ વાળો આવે તો ત્રીસ રૂપિયા દે દો, ત્રીસ રૂપિયા.
હા, તે બધે બધા આપણે પાંચ પાંચ રૂપિયા કરીશું, એમ થોડું હાલે.
મારી પાસે કઈ નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, અમે પણ મજામાં છીએ. તો બધા આવી ગયા છે મેચ રમવા. અમે
આ અમારી ટીમ છે.
જો આખી ટીમ તૈયાર છે.
જો આ અમારી ટીમ નાની એવી.
જુઓ,
મેચ રમીએ અમે કાયમ. હવે અમે દાવ લેવા પાછી જોડો.
હાલો હવે
દડો.
એ મારે પાકવાનું છો.
હે જોડો, હાથ રાખજો આમને.
રામ કાકા.
ઊભા
કોણ કોણ પાકી ગયું?
એમની ફરી કરો.
ત્રણે એમ નહીં, ત્રણ ત્રણ ને પાકો ત્રણ
એમ નહીં, કોઈને ખબર નથી. હાથ નહીં લઈ લેવાનો,
હાથ લઈ લેવાની.
છે.
હાલો,
હાથ નહીં લેવાનો.
હા સા.
ઘડી ખામ દઉં હું કહું.
એમ બે પાયકા પાકે
નહીં નહીં,
નહીં, એ
એમ ઊંધા હતા બે એમાં
અંબે બે કે એમ બોલો, રામ બોલવાનું. હાલો રામ બોલવાનું.
એ
એવું ન
રામ.
ઊભા રહ્યો, ઊભા રહો, ઊભા રહો.
ઉભો રહો, ઉભો રહો.
આનો પેલો, આ બીજો.
રામ પેલો ને બીજો.
હા, પેલો, બીજો. હાલો, હાથ રાખજો આમને, ઊભા રહેજો.
હાલો કાકો પેલો આવી ગયો.
આ ત્રીજો, ચોથો નીકળ.
ઓ સા.
રામ. પાંચમો,
સા.
છઠ્ઠો. અમને
હાલો પકાવો.
બે મળા
બેન પકાવો.
હાલો.
રામ પાયકા તું સેલેરી હવે.
છેલ્લો આવ્યો, મારો વારો તો
હાલો, પેલો તો કોનો છે?
પેલો ઓલાનો. લાવો, ફીલ્ડિંગ ભરીએ. હાલો, ગોઠવાઈ દો બધાય.
હાલો મિત્રો, તો છેલ્લે સેજલ રહીને પેલો જાવ જો લાગી ગયો છે.
આ
બોલિંગ કોણ કરશે?
હું કરું ઘડી.
હાલો આ ઘરે ભાઈ.
ત્રણ આય ત્રણ વાર ખાલી જાય એટલે આઉટ.
હા,
એ એવું ન હોય કઈ.
તો
મેચમાં એવું ન હોય.
છે. હાલો તો તપી થાય, કેસ કરે ઈ આઉટ હો.
તું છોકરા નામનું મરવી દે.
હા,
એટલે ગઈ. હે, એટલે તો
ના ના, ઓલું બાવળું દી આવો.
એટલે બધે નહીં, બધું આવી
અને આપણે અહીંયા બગીચે લીધા કરવાના.
કે બગીચ થેલી
આઈલી એટલે બસ બસ એટલે નહીં
ને આ થોડાક થોડાક
આલી તો આ
નકર બો
વાહે વાહે.
આ પાણો પડ્યો ને એ મૂકી દે.
અર્જુન બાવળું દેતા હતા. હાલો
પછી રન થોડો ને હોય કે ન હોય
રણ નહીં, રણ ને ધરવા
રામ નો મજા આવે.
તો ના એક ના પાછલા પાણો મૂકી ચાલો. અમે
ભાઈ. નાને મૂકો, કેસ કરે એટલે આઉટ.
નહીં લીટો કરી નાખો એવું હોય ને.
બકા સેલે વી આવો. ત્રણ બોલ ખાલી જઈ લાવું નહીં.
આમ વાહ વાહ હાલ છે એવું બોલો.
કાન પર રે.
ઉભર હાલ હાલ છે.
કયો આગો આઈ ને
તો સેજલે પેલો બોલ ફગાવ્યો અને જો
યો
સિક્સ મારી એમ
એ જે લ્યો.
કટ્ટી થી લઈને થપી થાય આઉટ હો.
હા,
એ તમે બધા હરકો પકડતો કેસ આવે એટલે.
એ
અને એ તું બોલ હરખા નાખજે.
વો વો આવા દે તાણે.
એટલે લે દદડિયો થઈ ગયો.
આવડે કેલા કોને તને હરખા માર તમને
હું લઈ લે, તમને આવડે તો છે.
હાલો હરખા બોલ નાખો, હરખા બોલ નાખો. હાલો હાલો આ બોલમાં આઉટ કરી નાખવાનું છે.
દડદડિયો થઈ ગયો પણ. એલા લે,
નહીં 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 સસરિયા કરે.
એ બોલ હરખા નાખ.
હરખા જ નાખું છું.
જો તો બેસ્ટમેન વળ ખાય પણ.
આ દે.
વાહ વાહ. હાલ કેસ કરને લી.
એલા લે, પણ પડી ગયો. હાલો ક્યાં જો સગ્ગો.
હાલો આ કેસ આવી જાવ તો.
સબ્બો
તમે શું કરો બધા વાહ હેલા?
ભાઈ બોલ ઉસળી ગયો.
દાવ.
આઉટ છે નહીં?
હા,
હા, પાછળ ગયો.
હાલો કમોન કમોન.
લે લે,
લે આ તો જો ને પકડવા ન દેતો.
હાલ ચલો કમોન કમોન. ફરી બોલ નાખ.
આ ગમે એમ એકલા દોડવાનું.
હાલ હાલો ફરી બોલ નાખ.
લે કરે તું પાછળ.
આ
હાલો આઉટ આઉટ હોય.
એ લે એ પાછળ રેવ કા.
હાલો આઉટ થયો. આગળ હાલો બોલ બોલ નાખ બોલ.
બસ બસ.
તો આમ ખાઈ ચાલ.
અરે મને મસ્ત આવડે તો હું અહીંયા બી આવું.
આમ પાસે વિચાર.
લે મારો લે.
એ એને આવડે ઓ એવા આવડે આને છોકરાને જેમ નો નખાય.
હાલ મોટા હાલ બોલ કઈ કામ.
તું સર આવે
ચલો તમે માથે વિચાર.
હજુ ભૈયા ના જાવ તો હાલ માર.
આવજે.
આઉટ. હાલો ચોથો
ચોથો વાળો કોને છે?
આઉટ છે ભાઈ.
ચોથો વારો કોને?
મિલન મિલન.
હાલો કાલ મિલન એકલા આવી જાય.
પાંચમાં હું છું. પીછે પીછે આવડે છઠ્ઠો પલ્યો.
હા
મને બીક લાગે મોટા. હાલો બોલ્યો
લે લે પડી ગયો.
આવ્યો.
આવી જાઓ બહાર આવી જાઓ. અંદર આઉટ છે ને બહુ અંદર આઉટ હો.
હા, નરકોળીમાં જાય એટલે આવો. નરકોળીમાં ગમે એમ આવડ છે.
હા બડો લેવા.
એલા બોલતા નહીં તો ગોતો નહીં યાર.
હું બી આવું પેલા. બસ કરતો મસ્ત.
હાલો પકડજો.
આઉટ.
હજુ ભાઈ કેસ કરી લીધો છે.
એક જ બોલમાં પલ્યા લે બેટ પકડ પલ્યા.
હવે પલ્યા લે વારો તારો.
એ પાછળ રો પલ્યો હે.
આ તારો વારો.
પલ્લો આવ્યો ભાઈ પલ્લો.
હું હું ફેંકવા આવું એટલે બધા આઉટ જ થઈ જાય. એક એક બોલમાં આઉટ.
હાલે મને સાયકલ ચાલે
નહીં, એક એક.
સાયકલ ફેંક.
લાસ્ટ
હાલો આઉટ.
લે હાલો દાબડિયો લાગે.
એ અંદર અંદર દિવાલની અંદર કરી છે તો આઉટ થાવ ભાઈ.
ને ગીડો હવે ને ગીડો આવા દે.
વોલ્ટ બોલ જાય તો
એક દા એક બિચારાને રમવા જ દો. પહેલી વારમાં થોડો કઈ આઉટ.
તે મારો દા નહીં આવે પછી
મારો હાવ અંદર પછી
પછી મારો માર.
એને એને રંગોળો રમાડજો.
રંગોળી એમનો. હાલો ભાઈ હરખું રમવાનું બધાને.
એલા પણ એને ઊંચી ગોળી આપો, એને આમ ને આઉટ.
આઈ આવડે
ગેમ થોડો હાલે
હા
એટલે એમ તાદે મન દે પછી એમ મારી જ ને.
બસારા. સેજો એ કેસ કરી લીધો. એક નનકા છોકરાને આઉટ કરવા બધાને ભેગા કરી લીધા.
આય તમારો વારો છે, લાવ.
તો ફાઇનલી મિત્રો આપણી બેટિંગ આવી ગઈ છે. જો આ કીપર વળખાય વાહે અહીંયા
તમને આઉટ કરો આગળ એક બોલમાં.
તારથી નો થાય આઉટ.
આગળ થઈ જાવ તો જ બકે. આગળ કરી નાખું જો.
આ બેટ મસ્તીનું છો.
કેવો જો ને શોટ
એ બે બે હું હું ઉલાડવાનો હોય.
અટકન લાગશે લા લાગશે, કેચ ન પકડતા. ફાઇનલી આઉટ થઈ ગયો. સેલની બોલિંગ આવી. સો હવે બેટ પકડીને ઉભી રહી ગઈ. એ બોલ કોણ નાખવાનું છે?
હું નાખું બોલ. હું નાખું.
આ લાવો ને, હું નાખું.
હાલો નાખો.
તું બે બોલ નાખ હાલ.
હાલો બે. પછી હું નાખી.
એ ભાઈ, બાઉન્ડ્રીમાં ધ્યાન રાખજો.
ઈ આયો.
અરે વાહ, પેલા જ બોલમાં આઉટ, પેલા જ બોલમાં આઉટ.
આ એકાદે રમવા દો.
હવે મંદે.
આમાં કઈ આમાં કઈ ટ્રાયલ ન આવે આમાં કઈ.
ઓલા પેલા દાવમાં આઉટ કરી દીધી.
તો તારા તારા ધ્યાન રાખે ને રમવામાં.
આવ્યો ડાયરેક્ટ કે
એની પાસે સંભળવાની વાર મોટા તો આપણે કરી દેવાય.
બસ. યે
પકડે પાછળ રોકો.
આને તો ફોર મારી દીધી. હાલ આવો દે
જો મયુ બોલિંગ કરે છે.
મોટા યાર. હાલો
વાઈટ. આ મિલનભાઈ બહુ તાણી તાણી મારે છે. આઉટ જ ને થતા કીવાના. જો તા એની વાહે કેટલા ફીડિંગ ભરે દો. જો આ બધા ફીડિંગ ભરે. દો લો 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 જો આ મયુ બોલિંગ કરે.
હાલો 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 હાલે તું આવી.
અરે આઉટ. અરે અજુભાઈ આઉટ કરી દીધા છે.
હાલો ભાઈ ભાઈ.
જો મયુ આઉટ થઈ ગયા. જા અજુભાઈ આઉટ કરી દીધા છે. દડો ખોઈ નાખ્યો છે આને.
આઉટ નહીં ના, આઉટ ન હોય, આઉટ ન હોય કઈ ના.
આઉટ છે,
આઉટ છે,
આઉટ છે, આઉટ. જો વાલી સાઈડ વયો જો. જો આ બધા ટીંગાય આમ તો જો દડો ગોતવા મયુ એ ફગાઈ દીધો.
એ પડતા નહીં કયો
તો આ બધા ટીંગાય દડો ગોતવા.
કેમ થાય લડશે કે કોણ ગોતે?
તો આ બધા છેડા દડો ગોતવા. આ મયુ પણ કેટલો તાણીને મારે દડો ખોઈ નાખ્યો.
તો મને તો ખબર છે ના આવ્યો એમ.
તમારે આવ્યો છો ને?
મારો દા આવ્યો ને એવું કર્યું. લ્યો દડો ખોઈ નાખ્યો.
કેમ થાય લડશે કે મિત્રો?
જો બધા દડો ખોઈ નાખ્યો એટલે બધા ઊભા આવે દડેની વાટે.
તમારે પછી મારો દાસ હો.
ચડી ગયો, ચડી ગયો લા.
હા હા.
હા
તો ફાઇનલી બોલ મળી ગયો અને બેસ્ટમેન ઉતરી જશે ગ્રાઉન્ડમાં.
આટલે એક એક બોલમાં આઉટ ન કરી દેતા હો, રમવા દે દો કાંઈક અમને.
એ તારી પર અમારી પર થોડું હોય કઈ.
ઈ વાત એક બોલમાં આઉટ કરી દીધી.
હા એ હું શું કરું એમાં? અમારો વાક થોડો હોય કઈ. કામિલું
અહીં આમ આ ઘરે તો હું એન કરવા આવવા દે દડો.
નહીં બોલ દે.
એ બોલતા હે.
અહીંયા અહીંયા બોલ અહીંયા છે.
આને એક જ બોલ, આને એક જ બોલ રમવા દેવાની છે, બીજો બોલ નહીં.
હા, એક
બધા ગોઠવાઈ દે હરખા. હાલો,
નાખે છે.
આઉટ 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 છે, આઉટ છે. એક બોલમાં આઉટ થઈ ગઈ ને.
એમ ન હાલે.
હાલે જ ને એમ કેમ ન હાલે?
ના
બોલી કરી હતી.
એક જ બોલમાં આઉટ થઈ ગઈ.
તો
એ મારો પહેલા બોલમાં
પાછી આઉટ કરી દીધી. આ હા, તમે કોઈ કેસ ન કરો, પણ આમ નરકોરમાં વયો જો.
હા, પણ તો આઉટ આઉટ કે મારે એમ જ છે ને, હોવા જો ને દડો.
આ ગલી ક્રિકેટ છે એટલે બધું.
હાલો દડા મને
અરે હવે આ મારો વારો લે.
એ બધા વારા ફરતી વારા લ્યો.
લે મારો
આપણે તો ફીલિંગ ભરવાના વારા આવે,
તો તો આ છોકરાને દાવ ઢૂંગું વળી ગયા પછી તો.
પણ આ મારે તેવા જો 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 જો.
લે જો છોકરાંદા
યસ.
એટલે એના છોકરો નહીં સમજવાનો એટલે ઈ મારે.
લઈ યસ.
હાલો કેસ કરો, કેસ કરો.
આને પેલા કેસ નો કર્યો તું હારો છે. દડન પા હું બોલ.
એલા લે, કેસ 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 કેસ.
હાલો આવો. કે રીજો રીજો
જો
નહીં આઉટ નહીં હો ભાઈ, આઉટ નો કહેવાય.
એનો આઉટ.
રમવા જો ને રમવા જો.
ટશકડા મારે ઈ ટશકડા
આન પર એટલે વખા
હાલો કેસ કરો.
ઊંચી ગોળી.
આઉટ નથી.
અલે આઉટ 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 આઉટ. લો
એટલે હજુ
આન પર
આખલે રમી જો. મારો આઉટ.
પેલા
એટલે આ તો બહુ ખતરનાક રમવા મીણું યાર.
હાલો એ આ તો કે
એલા લે,
હાલો કેસ થઈ જાવ આ વખતે.
આઉટ.
હા રેડી. હાલો ભાઈ, મિલનભાઈ આઉટ કર્યો હે એને.
મારો વારો હે.
ભાભી તમારો દા
હા,
એ મારો દાસ છે, મારો હે.
એ પગ તૂટી ગયો.
એ તારી પેલા, તારી પેલા મારો હે.
હાલો દાજો.
પેલા એ તમારો પેલા હતા.
નહીં નહીં મારો પેલા, પેલા મારો, પેલા મારો. લાવ બેટ લાવો.
કેવા ગુસ્સા.
તું ગઈશ કરા.
લાવ બોલિંગ Bowling bowling bowling.
કનન દીજો કનન.
આ કોઈક બોલ આપો આને.
પછી હું બોલી કરી તમારી વખતે હું કરી હો બોલી.
આઉટ. એક જ બોલમાં આગળ માર બાકી કર.
હાલ ફેંક ફેંક.
લે આ કઈ તો
એક જ બોલમાં આઉટ કરવાનું છે આગળ.
નો થાય એટલે ભાઈ આમ નો હોય પછી કે બોલ કે ગુસ્સા દેવો પડે કે નહીં?
હા હા, કારક આવી જાય એવા.
એ લાગશે હો, કેસ નો કરતો મોટા.
લે, તમને આઉટ તો કરવા પડે ને.
મોટા લાગશે, કેસ નો કરતો બોલ.
કેસ તો થયો.
મોટા બહુ વાગે હો, મને ખબર છે.
અમને રમાડતા રમે નાના ગઠિયા
કેસ તો કરવા જ પડે ને.
એટલે આમ યાર આમ થોડું કઈ કઈ મોટા બોલ બહુ વાગે છે, કેસ નહીં કરતો.
નહીં.
મેં હમણાં મેં હમણાં કેસ કર્યો કે નહીં મને ખબર છે.
અમારો દાવ નો આવે તો કેસ નો કરે.
હાલો
કરો કરો એ આયો.
એ ટપી પડીને જો ભાઈ.
નહીં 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 નહીં, આઉટ આઉટ.
એ એમ નો હાલે કે એ ટપી પડીને યાર આઉટ થોડો યાર.
નહીં
આઉટ આઉટ.
એમ નહીં યાર, ઉભો રે, ટપી યાર, ટપી પડીને યાર આઉટ થોડો કહેવાય.
નહીં નહીં
ગમે એમ જાય આઉટ કહેવાય, આઉટ કહેવાય. ગમે એમ જાય આઉટ કહેવાય. આ તો વળી પેલા દાંતિયા વાળો. મારો દા મારો વારો આવે એ વાત થી દડો વયો જાય.
હા તો બેટ,
ત્રીજી વાર દડો વહી ગયો. મારો દાવ આવ્યો એવા.
હાલ તો બેટ ભાંગી નાખેલો. તો બોલ ખોવાઈ ગયો, બધા બોલ તો બધા બોલ ખાય.
મારો દાવ આવે એ વાત ખોઈ નાખો તમે. મારો વારો આવે એ વાત ખોઈ નાખો.
તેનો તો ખોઈ નાખો આ વખતે.
હા, આગળ લડી દા.
હવે કદાચ ન ચડે આ વખતે બોલ.
ઈ તમે નાખો એટલે એમ જ થાય.
કા મિલા ચડશે?
સાઠ રૂપિયા કાઢી રાખજો.
સાઠ રૂપિયા કઈ ન દેવાનો બોલ ના.
ગોતી નાખશે. સાઠ રૂપિયા કાઢી રાખજો, નવું બોલ લાવવાનું છે આપણે.
એટલે જૂનો બોલ ના સાઠ રૂપિયા થોડા હોય.
ત્રીસ વાળો હાલે તો ત્રીસ રૂપિયા દે દો, ત્રીસ રૂપિયા.
લે હાથી બધે બધા આપણે પાંચ પાંચ રૂપિયા કરીશું, એમ થોડું હાલે કાંઈ.
મારી પાસે કઈ નથી.
તમારી પાસે કાંઈ ન
સેજલ ભાભી પાસે લઈ લે
ઈ તો અમે સાપ આવા જાય ને નલ બઠાવીને ઓલા
સેજલ ભાઈ મારે જ દેવાનો, એમ થોડું હાલે કાંઈ. લે
તો એ તો
ના
એ મારી પાસે લઈ લઈ.
દેવા પડે લે.
જેને ખોયા ઈ ગોતે,
સાચી વાત છે. જાઓ
ખોવાને કાંઈ દડો જૂનો હતો
ઈ દડો વાળા પણ સાપ આવા જાય ને તો ઢાળિયા ઉપર પડ્યો નાલ લઈને વહી આવ્યા.
જેને નાખો ઈ ગોતે. લ્યો તમે આવું જ કરતા હો.
ક્યાં તો પૈસા ન દઉં હવે હું, દડો મફતનો જ છે.
ના સાપ આવા જાય
એટલે રાની રેડ્યો કે
ત્રણ જણા લઈને આવ્યા.
હાલો, બધે પાંચ પાંચ રૂપિયા કાઢો, હાલો નવો બોલ લઈ આવી.
આ જડો કે બોલ?
ના નહીં જો તમે આમ નાખો એટલે આમ ઢાળમાં જોયો છે.
લીમડા લોલ છે લીમડામાં હાલો હાલો.
હાલો દડો નથી જડ્યો, હવે ઘરે ભાગવાનું થાય. હાલો
એમ ન હાલે, મારો મારો દાવ આપવો જ પડે.
મારો
તમે
હવે ક્યાંથી પણ
ગોતવાનું છે.
મેં તમને બધાને
ગોટો થોડો હાલે.
ઈ ઓલો હરિયો લઈને વ્યો છે ને હું નો ગોળા ને તોય ગોતે
મેં તમને બધાને દાવ
કોણ લઈને ગયું?
હરિયો કાકા
આપ્યો, મારો દાવ આપવો જ પડશે.
પણ ગોટો બોલ નહીં ચાલ દેવો.
હું હવે દડો દડો હું હું દડો ગોતતો છું આગળ.
કઈ કઈ હાલ
આમ જો કરણ, એટલે આય આમ જો એટલે આમ ગમે ના ઉકળા વગી ગયેલો છે ઢાળમાં.
હજુ
જો બોલ ખોવાઈ જાય ને બધા તો બેસી જાય એક ઠેકાણે હરખા આવે.
હા
બોલ જડી ગયો.
ત્યાં તો
કેતો તો કે હું બોલ લઈને આવી, લાવ્યો કે ઈ જ છે.
ઈ એક બીજો છે. સો મિત્રો બોલ મળી ગયો. હાલો હાલો બોલ મળી ગયો.
એટલે મારો દાવ છે, મારો દાવ.
હાલો હાલો, આની પછી મારો.
હાલો જા કઈ હાલો
હાલો
આ એને બે ફોટો ને પાડો બે હાથમાં ઘડીક નહીં ઉપર
હાલો. તો આજની મેચ પૂરી ને અમે બધા ભેગા ઘરે.
હાલો, જેને આવું એને ઘરે.
આવજો.
હાલો.